ફાઇનલી ગાઈસ, તમે તો રોટલો લઈને તો આવ્યા તો અને ગાઈસ કૂતરું આવી રહ્યું, મમ્મી કાચ છે હવે આવી રહ્યું જો.
વાટકી કાઢ ને આ બાજુ ખોલીને.
તો ગાઈસ, અમે અંકિત બી આવ્યા હતા ગાઈસ હળદર નાખવા. જો જોવા જઈએ તો કાચ કૂતરાનો જીવ બચાવ્યો ને અંકિતભાઈ? એ જો.
કોઈ લેવા ના આવ્યું તો.
હા.
બાકી લેવા આવશે તો આપણે કાયદેસર આપી દેવાનું.
કાયદેસર પેલા ફોટા વોટા જોવામાં આવશે કે નહીં અંકિતભાઈ પેલા?
તો થોડું હળદરના બળદર લગાવીને પછી બધું કમ્પ્લીટ કરીને બધું બંધ થઈ ગયું.
બચ્ચું સોના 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 માં બચ્ચું મમ્મા મમ્મા માં બેટો માં બેટો શું થયું?
હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી. તમે જો સવાર સવારમાં નિહાલ નાસ્તો લઈને આવી જઈએ, ભૂખી થઈ જઈએ સવારમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ જય
મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
આવું કરે છે ઉઠી
માથું ધોવાનું.
થઈ જાય ખીચડી લે તો લેવા નાસ્તો તો બની ગયો સવારમાં.
હવે
મેં કીધું ના પારું બકાઈ તમારે પર અમારે ના પાડો.
સારું રહી.
એટલે કઈ હવામાં નાસ્તો કરી લઈએ ગાઈસ, ભૂખ લાગી હોય તો ત્યાં ને સવારમાં કઈ પેલા નાસ્તો કરવો પડે ભાઈ, બીજું બીજું કોમ. ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. વૈશાલ ભાભી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ભાઈ, ચા ની કેટલી લઈ જવી પડશે? વાટકી લઈ જાય મમ્મી, ચમચી. દીદી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
નાસ્તો કર્યો?
ચા પીવું છું.
ચા પીવો? અભી હાલ બને એમ નાસ્તો નાસ્તો ભાઈ. તો ગાઈસ, લેવાનો નાસ્તો કરી લેવાનો વારમાં ડીશ છે પેલી બરી આમાં એટલા. તો લેડા ગાઈસ, ખીચડી લઈ લી, સવાર સવારમાં નાસ્તો કરી લઈએ. તો આમ તો પોણી પોણી થઈ ગયું ઉપર વાના, ગરમ ગરમ એટલે પોણી પોણી થઈ ગયું.
થોડું બસ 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 બસ.
હો ગયા. હા, તો શું કે આજકાલ તો ગાઈસ, જો આરામ નાસ્તો કરી લઈએ ખીચડીનો ખીચડીનો પૌવા ખીચડી એવું પૌવા ને ગાઈસ ખીચડી છે. લ્યો, ધ્યાન ધ્યાન એનું કોમ્બિનેશન લેવો ને યાર ખીચડી ચા બા ગોઠે ગ બેના અહીં લે ને ખા પકોડી.
લેતા
હવારામાં તારી જ્યાં બનાવીએ ત્યાં તો ખાઈને તો કઈ ઊંધો નહીં હોતો અને પકડી પકડી પડી છે. ઓકે ગાઈસ, હા પડી રહો બધી,
બનાવો તો એમ જ ખાઈએ. તમે બનાવો કશું વસ્તુ, તમે બનાવો.
પડી રહો પડી રહો.
તમે કશું વસ્તુ બનાવતા નહીં,
અંકિત બનાવે છે, પપ્પા બધા.
બધું પતી જાય, કશું નહીં હતું.
ખોટી વાત છે,
એ ખોટી વાત.
ખોટી વાત છે. તો ભાઈ લે હવે અમે નાસ્તો કરવા બે હતા અને ગાઈસ વાગવામાં તો કાંઈ તમે જો હાથ વાગવા આવી ગયા હતા ને હવે જવાનું છે ગાઈસ આપણે હોટલે, પહેલાં નાસ્તો કરી લઈએ પછી હોટલે જઈએ, પછી અંકિતભાઈ ગાઈસ ઘેર આવશે. તો ફાઇનલી ફેમિલી આપણે તો આવી ગયા છે હોટલે. અને અંકિતભાઈ ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો કાં જવું છે?
પેટ્રોલ પુરાતા જા પુરાતા.
હા જા પૂરો છે ઠંડીનો. હા આવી પાવ છોકરું અમારે યાર બે હું પડી પડી ભાદમ તું ડાયરેક્ટ ને તારા આવું પછી ડાયરેક્ટ નીકળી જતા ફાવે ને બેડ ઉપર.
ના, આવું પડશે યાર, કોમ બાકી હજુ તો મારે.
ચમ હું કામ બાકી બાકી કોમ રવા દે, જુઠ્ઠું બધાને થઈ ગયા.
તાન
ઈ આ હા હમકો જુઠ્ઠું બોલે તો કાલા કુવા કરતે ખાવે.
નહીં આવે તો રાધે.
હાલ્યા તેને આને જંગ में जा रहे हो तो शाबाशी. ઠંડી કો
તમારો દિવસ છે નહીં, અમારો છે નહીં નહીં તાન.
ઠલા એમ પૂરી આવું હેન જીવ બળ્યો લગીને ભાઈ ઉપર. હું કેવું ગાઈસ, તેવા ત્યાં કાંઈ ઠંડીને તૈયાર થઈ ગયો સિસ્ટમ ક્રિએટ કરવા માટે. આ ગયા પેટ્રોલ પેટ્રોલ પૂરા નહીં બરોબર લેવાના હતા બીતા નહીં અમે ઠંડીથી વાપર્યું. આવી ઠંડી તો ગીજામાં રહીએ. ટેની ટેને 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 બીતા નહીં ભાઈ અમે.
હા, મને દબાવજો બાઈક.
હું દબાવું ચમ ચમ હું થાય અલી ગયું
હા, પેટ્રોલ હમણાં પતી જાય ને એવું કરજે.
ચમ ચમ એરર
પતી જ ગયો, પેલું પાણી આવી ગયું ને એવું લાગે મને. હે, પેલી લાઈટ નહીં બંધ થતી.
ના હવે પેલું એ થાય ને એટલે હા વરસાદ આવે એટલે બધું ભેજના કારણે આ ઉતારે કેટલું બાઈક ખબર હવારમાં. તો લેડો ગાઈસ બાઇકમાં પેટ્રોલ પૂરી ગઈ તને આપણે.
બહુ.
તો ફાઇનલી ફેમિલી પેટ્રોલ પંપે તો આવી જતા. તો ગાઈસ તમે જો હવારમાં એકદમ મસ્તી મોસમ કર્યો તો પેટ્રોલ પંપે પેટ્રોલ પંપે મસ્તી મોસમ કર્યો. તમે જો ગાઈસ એક ટોપો, એક ગાઈસ રૂમાલ. તો ગાઈસ હવે હવા ભરી દઈશું આપણે. એટલે ગાઈસ હમણાં અંકિતભાઈ પછી જફા ના થાય હવા ભરવાની. એટલે ગાઈસ હું જેટલી આવું પેટ્રોલ પંપે હવા ચેક કરી દઉં, ચેક કરી લેવું સારું. એટલે ટાયર એકદમ મસ્ત મજબૂત હેડ. તો લેડો ગાઈસ હવા બવા ભરી દઈએ આપણે બાઇકમાં આપણા બેક પેન થર્ડમાં. એટલે હા કેટલું જુલી હજુ તો વાલ કદી આઘું લો પાછું લઈ આઘું પાછું કરવું પડે બાઇક. બોલો ગાઈસ લે તમે કદી આઘું કરજો બસ. તો ગાઈસ બોલો ઓસ્કા મારતું મારતું બાઇક આવ્યું, પેટ્રોલ હતું. તો લેડો ગાઈસ હવા હવા પૂર નાખીએ. એક કોમે હાથ થતું નહીં ગાઈસ એટલા માટે. તમે જો ગાઈસ નહીં બધું કેટલું બધું પ્યારી તો તો ગાઈસ હવે તમને હોટલે જઈને મળશું. ચાલુ બાઇકમાં બ્લોગ બનાવશો ઠંડીનો ગાઈસ, ખાલી ખોટું બાઇક બાઇક લઈને જો ભૂલ પડે ને તો બ્લોગ બ્લોગ એ હપુચા ગાઈસ. એટલા માટે બને એટલું ચાલુ બાઇકમાં ગાઈસ બધા વિડીયો નહીં ઉતારું, હું તમને કહું છું બરોબર. પહેલાં બહુ ઉતારતો હતો હું, અત્યારે ઓછું કરી નાખ્યું, તમને ખબર હશે. એટલે હવા બા પૂરી દઈએ બરોબર આપણે, પછી ગાઈ ડાયરેક્ટ આપણે હોટલે જઈએ. પેટ્રોલ પોઈન્ટ આપણે તો આવી ગયા હોટલે. અને ગાઈ અંકિતભાઈ જઈ ગાઈ જવા
કે
ગેસ થી ભાઈ
નોકરી તમને કે તો હખવારો હ
હકવા તો કોનો હોય જિંદગી.
નાયક ના નાયક
ચોકડીએ પકે કે ભૂટ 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 તો લેવાડા તાને હવે ભૂ રાખે. મેં જો ચોક ભૂ રાખીને તો બંધ થઈ જાય ભાઈ. તો કાંઈ હમણાં અંકિતભાઈ જોઈશે હવે હોટલે થી ઘેર, ઘેરથી ભાઈ નોકરી, બરોબર. જોડો તાન હું જોડો ગયા જઈને
નહીં જતી હરી અપડેટ આવી હ કે હું આવી પછી
આ પેલું બધું રખું કહે પડી જાય એ જ હોય.
એ નહીં.
તો ભાઈ હવે આમાં તો કઈ તાપની લગાડી હતી એક તમે જુઓ તો હજુ મારે થંબનેલ ને એવું તો બાકી બનાવવાનું છે, પણ મેં બનાવીએ એટલે અંકિતભાઈ કે પેટ્રોલ પૂરે એમ બોલે પેટ્રોલ પેટ્રોલ પૂરાઈએ તાપણી બાપની કરીએ ત્યાં ગાઈસ. આપણે ખુરશી નાખીને તો બેસીએ. તાપણી તો જો કે નહીં કરી, કંટાળો આવે. તાપણી કરીએ પછી ગાઈસ હૈદરાબાદ પબ્લિક પૂરી ફરતે બે આપણને તાપવા જ ના મળે, આપણે કોણ થાય એટલા માટે ખુરશી લેતા આવીએ. હા ગાઈસ, રૂમાલ એટલે બંધ શક મોટું મોટું ફાટી ના જાય. ફેમિલી, હવે તો જઈએ છીએ આપણે ઘરે જમવા માટે. મમ્મી બનાવ્યું જમવા?
સોના.
ચણાનું શાક, સોલે કે પેલા દેશી ચણા.
દેશી.
લેડો પપ્પા આવું તો લેડો કઈ આપણે જમીએ ઘેર જઈ અને જોઈએ ગાઈસ ઘરે જઈને શું બનાવ્યું. પહેલાં તો ચણાનું શાક ક્યાં મમ્મી, જોઈએ ગાઈસ. ટેસ્ટ ટેસ્ટ તો આપણે કમ્પ્લીટ જ હોય ગાઈસ. તો લેડો ગાઈસ, લેસ કયું એ તો વાંધો નહીં, એ તો ખબર ખબર અમને તો ખબર. એટલે આપણે તો આવી ગયા છે ઘરે. તો ગાઈસ ઘરે આવી ગયા હતા અને ગાઈસ તમે જુઓ ગાઈસ, શાક બનાવ્યું હતું કઈ ચણાનું ચણાનું શાક ને કોને બનાવ્યું? તુવેર ચણા હી. અલે અભી તું તું લઈને આવ્યો, તું લઈને આવ્યો. ચોકન જતા હતા, તું તો જતો હતો. એટલે અભી હારું પ્યારી હતી તો યાર
તારું ક્યાં પ્યારી હો?
બધા તો મઢવા દે. અરે હારું અલે અલે બબુ હારું લાઈન લે, બબુ જ લાય પણ લાય લે. પંખો પંખો ચાલુ કરે ટીવી યાર. એ તુવેર કે ચણા એનું ખબર નહીં પડતી મને. મને તુવેર ચમ લાગી, મને તુવેર લાગી.
મેં લઈ આ પપ્પા વગાડે પપ્પા એ વગાડે રસ મેલી ગયા તું એ અલે એવું
હા હું થયું?
આઈ
અરે ફાટીશ બધું હોય તો ફાટે વાયરામાં આવે ખબર પડે.
શું થઈ ગયું ને?
તમે ચાર દિવસ અંદર હોય એટલે તમને ખબર ના પડે. બહારનો બહારનો માહોલ આખો અલગ છે, તમને ખબર છે?
અમે તો ચાર દિવસમાં અંદર જ રહેવાનું. આ બે એટલે તો બહાર ના આવતો.
ચો જુનિયર એ આ નહીં મેલવાનું એકાન બકા, આ નહીં મેલવાનું એકાન.
પણ મેં નથી મેલી.
પછી હવે લઈ લે કીને, લઈ લે લઈ લે. આ તો બધું બગાડે. હું જો જો કેવું થયું જો, હોમ થિયેટર નહીં મેલવાનું કશું આ બધું.
રાતે મેલી તું.
આ પણ ના મીકાય કન બગડે હમણાં હું ફિકર બિકરમાં જીવન તો
મેં મૂકી ના ફોટો લાવી. માર સોરી થઈ ગઈ.
બીજું કોઈ આમાં જાય ને તમે બગડે યાર. એમાં હું તમને તેલ નહીં મેળવે તો હોમ થિયેટર કન ખબર હે ને?
ટીવી ચાલુ કર.
એવું ના કઈ રિમોટ તું તો બોલતી જ ના, તી જ મેલીશ, મને ખબર છે.
ચાલુ કરી દીધું.
હા તું જા વાત કરે તા. મેડમ તમે જોઈ શકો છો ઈ લેવો તને જમી લઈએ, ભૂખ લાગી હતી ને અને ભૂખ લાગી હતી ને ચાની કે કરી હતી મારે જમવું હોય જમવું, મૂકું જમી લઈએ તો હું મેં ઠંડા ડબલું આખું કરો લે મેલું પછી ખાઈ જા લે ને લાગુ કરે વાટકી જમ લાવી નહીં હાલું શાક પીવા લે થોડું આઘું લાય આઘું લાય કીધું ને આઘું કોઈ લાગ કરી દે કદી કદી કદી
બહુ ના લે બાય.
શેકોમ બેકો શીકર શરદી થઈ જઈ છે જબરી. ખાવાનું બંધ કરી દે ના શેકો થઈ ગઈ તારો. સાસો સાસ ખાવાનું બંધ કરી દે હો ને હાલ. હા
તમે બંધ કરી દેતા.
મને તો શરદી નહીં થઈ, તરદી થઈ તરદી શરદીમાં તરદી.
ચાલુ થઈ.
તો લેડો ગાઈ ચણાનું શાક છે અને ગાઈસ રોટલી છે.
શરદીમાં શરદી.
લેડો ગાઈસ જમી લઈએ પછી જમીન તને મળે ટીવી બી જોઈએ રહીએ તો આપણે જે છે હોટલે હજુ બાર વાગ્યાનો વાર છે, પણ ગાઈસ પપ્પાનો ફોન આવ્યો હતો ગાઈસ કોઈક કૂતરો આવ્યો છે હોટલે. કૂતરો એ મારી હોકો કેવું કરે કૂતરો બસકું ભર્યું લાગે. હવે જોઈએ ગાઈસ જઈને ઇંગ્લિશ કે દેશી ગાઈસ જઈને જોઈએ ગાઈસ કૂતરું કયું હોય બરોબર. અને રોટલો લઈ જવાનો ગાઈસ એના માટે. દૂધ તો પપ્પાએ પીવડાવ્યું, દૂધની થેલી પડી હતી ગાઈસ હોટલે, તો પપ્પાએ દૂધ પીવડાવ્યું છે બફેલો મેં તોડી. અને તો એક રોટલી લઈ જઈએ, અડધી ટુકડો પડી લઈ જઈએ બરોબર ગાઈસ. હવે એમ કે ચાલે એટલે ગાઈસ જો ખાય તો બીજી પહેલા લઈ દઈએ બરોબર ગાઈસ. રોટલી લઈ લીધી છે, આ મેં દઉં અંદર અડધી છે, ગરમ ગરમ જ છે બનાવીએ. હવે અત્યારે આટલી લીધી છે, કાંઈ જોઈએ ખાય એમ કાંઈ વધારે લે ને હાલ
હેડો.
કે આડો સારું ઘેર લેતા આવ. જોઈએ જ કરો કૂતરું કુનું કોક લેવા આવીએ જાવ કેવું કાંઈ. હા
બીજું કઈ લેવાનું હોટલ?
હું લઈ જવાનું
કોઈ લેવાનું? હું આવતું નહીં, હું નહીં આવું.
તારે આવવાનું? લે નહીં આવું તો ભાઈ અસર વૈસા બી રોટલા બનાવતો ગાઈસ બાજરીના નહીં આવવાનું છે.
ઓવા હું
એ અત્યારે મેં બૂટ બૂટ પ્યારે તો લેવડ ગાઈસ, હમણાં હોટલે જઈને મળીએ, બરોબર ફેમિલી આપણે. એટલે ગાઈસ, તમે તો રોટલો લઈને તો આવ્યા તો અને ગાઈસ કૂતરું આવી રહ્યું, મમ્મી કાઢ છે હવે આવી રહ્યું જો.
વાટકી કાઢ ને આ બાજુ ખોલીને દૂધ અધર મેલ દે પેલા.
લોહી ટપકો તો પરી લોહીનો નહીં.
એ રહ્યું, લોહી લોહી છે નાખો.
ચાલો ચાલુ જ છે બિચારા.
બીજી છે જોજે તાર નહીં બચારું યાર. કૂતરો કૂતરો ગાઈસ, કૂતરો ફેદી નાખ્યું જો એવું તે.
હા.
તો ગાઈસ, હમણાં અંકિત બે આવ્યા હતા ગાઈસ હળદર નાખવા. દહીં ખાય બે હાલ ખાધી છે ને એટલે તો રહી ગયું બાઈને તો લગભગ આ બીજી હોય ને અંકિત.
ના, આ બાંધ જતું હતું તન તાર પપ્પાએ પછી
હા,
એટલે પેન છે પહોંચ્યું તે
બહાર આવે તો કોક ખબર પડે.
પાછું લઈ ગયો, પાછું મેં ગાલ્યું.
એમ કર ના, એ લાકડા ઓમ દબાઈ દે, લોબુ લાકડું
લાકડે બી હોય ના.
ના.
લે એ લે લાલે બાલે ના ભાવના કામ.
ના.
તો ગાઈસ બીજીઓ જબરું ગાઈસ, કૂતરું બીજ્યું ગાઈસ. એમાં એવું છે કે બીજું છે તે બહાર આવતું નહીં અને અંકિત હળદર નાખ્યું છે, પણ ગાઈસ શું કરે જો ને, બહાર જ આવતું નહીં. ખાવાનું ના પેલા પેલું ખાઈ નાખી ને ધર બહાર મેલ્યું હોય ને પેલા તો આવી જવા ખવડાવ્યું ને એટલે
પણ બાંધ તો નતું ઊભું રહેતું ગલ્લા ને તો કે હતું લાલે ભાઈ જાય તો
ભાઈ. અંકિત હાથ આખો રાખજે,
કશું નહીં કરતું.
એમ નહીં આવે, હાથમાં રાખી નાખ અંકિત, હાથમાં લે
હાથમાં ઓમ રાખી અને ઓમ ફેંક.
અને જોજે લગે ધ્યાન રાખજે. હા, નવું નવું કૂતરું એટલે ધ્યાન રાખજે અંકિત. આગવાય બાય નાખે આગવાય
આ બાજુ આમ જો, આમ જા, આમ જો.
જોજો, દુખ દુખાય નહીં જોજે.
એ દવા નહીં કરવી? હા, દવા નહીં કરવી.
દવા નીકળવી તો સમજ આપણું ગુજરાતી એ ઉભો રહે અંકિત, નાખ્યું છે રાડે જહે તો અંદર પોચ વાળી છે હળદર એ મળી નહીં દવા વાળી. અંકિત રાધે રાધે એના પેલું એ થવા દે, હજુ વાર લાગશે.
રાધે ને હમણાં થોડું હેકાઈ થવા દે,
અંકિત રાધે રાધે
થોડું ઓમ થોડું આજનો દાડો હજાર
હજુ રાધે હજાર હજાર રહે એટલે ફરે પછી કાલ નાખીએ યાર, એકદમ ના નાખાય આપણા ઉપર એના પછી બહુ એ એના બહુ જોર ના કરે યાર, એ રંગ કરે પછી વધારે આપણો.
અંકિતભાઈ એમનું જેવું આખી રહ્યું તમે જો ગાઈસ, કૂતરું બહાર નીકળી ગયું ગાઈસ, તોકાનથી અંદર હતું તો ગાઈસ બહાર નીકળી ગયું. બીક એટલે કઈ કૂતરો ફેદી નાખશે. અને ગાઈસ અત્યારે ગાઈસ નવું નવું એટલે ગાઈસ અડાય નહીં આપણે કઈ ભાઈ શું આપણને ખબર ના હોય ગાઈસ હવે ચેવું હોય ને ચેવું નહીં. એટલે એકદમ ગાઈસ આ તો સેવા કરી પણ ગાઈસ થોડીક યાર બીખાઈ લાગે ને. અંકિતભાઈ આવી છે પા બે જણા થઈને ગાઈસ પાહુ અંદર બિહારીએ તો થોડુંક રિકવર થાય, પછી જોઈને માલિક આવે તો જતું રહે ચાલ, નકા આવું તો ગાઈસ કૂતરો મારી નાખી. એ કૂતરો જ બધે હોય. એટલે અંકિતભાઈ બોલાવે છે, અંકિતભાઈ આવી છે પાછા બાઇક લઈને. ભાઈ આપણે કોઈ એ સીટ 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 બે જા, સીટ સીટ એ સીટ સીટ. લે આમાં તું નહીં ઇંગ્લિશ જ શીખે રાખો. સીટ બે જા બે જા. ગાઈસ છે ને અરે યાર બીક લાગે મને, બીક લાગે જો જો નાહી જાય ડખો ના થાય. હે અંદર જતું અંદર જતું લે યાર આ ને એ કૂતરાની હાલત બહુ ખરાબ થઈ ગઈ મને. તમે જો હોજના વાગવા આવી ગયા છે છ અને આપણે છીએ બધો હોટલે. તમે જો ગાઈસ મમ્મી પપ્પા બધો હોટલે આવી ગયો અને આજે આપણા અંકિતભાઈને રજા હતી અને તમને બતાવી દઈએ ગાઈસ. જો આજે કૂતરું હતું જે ગાઈસ ડોગ હતું, ઇંગ્લિશ ડોગ છે, એને ગાઈસ કમ્પ્લીટ અંદર અંદર પૂરું રાખી દીધું ગાઈસ. હવે બહાર કાઢી છે એટલે બહાર જ ફરતું હતું પણ ગાઈસ કૂતરાની બીકમાં અંદર રાખી દીધું. અને જો જોવા જઈએ તો કાચ કૂતરાનો જીવ બચાવ્યો ને અંકિતભાઈ, એ કાચ કૂતરાનો જીવ બચાવ્યો ને ગાઈસ આજ કૂતરો આ જે ડોગ છે એ ના હોય બોલો ગાઈસ. એક ફરતે ચાર પાંચ ડોગ થઈ ગયો હતો અને ગાઈસ એટલે આજે ઓમો રાખ્યું હતું બપોરનું. અને ગાઈસ અત્યારે અમારું હવાયું થઈ ગયું છે, જો અમે બંધી છે અને જો કોઈ લેવા નહીં આવ્યું તો પછી ગાઈસ તો ગાઈસ હવે ઈચ્છા થઈ ગઈ આપણે જ ગાય લઈ લઈએ એવું કામકાજ છે. જો
કોઈ લેવા ના આવ્યું તો, બાકી લેવા આવશે તો આપણે કાયદેસર આપી દેવાનું.
હા કાયદેસર પેલા ફોટા વોટા જોવામાં આવશે કે નહીં અંકિતભાઈ પહેલા?
પ્રૂફ કરવું પડશે કે ભાઈ તમારું કૂતરું છે, એનું નામ એનું નામ પછી એ તો જો એનો માલિક આવે તો એની જોડે જતું જ રહે સો ટકા.
હમ હા જતું રહો. પણ ગાઈસ અમે એવું કહેજો હવે આવીશું તો પછી આવીશું કાઢી ના કાંઈ ગાઈસ ગમે તે દેશી હોય કે ઇંગ્લિશ હોય, એવું નહીં કે ઇંગ્લિશ હોય એટલે દેશી હોય તો ગાઈસ બચાવવું પડે. એટલે આજે ખવડાવ્યું પીવડાવ્યું.
સવારે છ વાગે હું આવ્યો ને ગલ્લો ખોલવા, તાના આજુબાજુ ફરતો હતો, પણ મારા મને હું આ પબ્લિક હેડે ને એટલે અમુક કૂતરો ખુલ્લો મૂકો તો મૂકું આ તો હશે આજુબાજુનો.
હા હમ
પણ આ તો બીજી વાર આવ્યું ને ત્યારે તાના ખબર પડી, પછી પપ્પાનો ફોન આવ્યો કે કૂતરું આવ્યું.
અને પછી હા
મેં કીધું
અત્યારે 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 બધા ઇંગ્લિશ કૂતરો લાવે પાડે અને પછી કાઢી મેલે બોલો અંકિત એવું કામકાજ થાય. તો જોઈએ તો કાંઈ નસીબમાં હોય તો કાંઈ છે, હવે એનું નસીબ બરોબર નવું કેવું. તો અત્યારે તો એકદમ મસ્તી ઊંઘી છે. બે ખવડાવ્યો, રોટલો ખવડાવ્યો, બિસ્કિટ ખવડાવ્યો, બિસ્કિટ બહુ ઓછા ખવડાવ્યા, દૂધ અને રોટલી ખાઈ, દૂધ અને રોટલી એવું ખવડાવ્યું અને પાણી પાણી પીવડાવ્યું. અને અમારા મમ્મી પપ્પા તો કાંઈ જો સાફ સફાઈ કરતો હતો.
કાપજો એમ ચોઈ કાપવાનું.
ઊભા હું કાપું હું કાપું ઊભા. તમે તમે જો ગાઈસ આપણે તો ગાઈસ જમવા બે ગયા હતા અને ગાઈસ તમે જો ઘેર લઈને આવી ગયા હતા ગાઈસ. અને ગાઈસ જો ખાવા માટે મેં કીધું ગાઈસ દૂધ અને ખીચડી ખાઈ લે અડા, ખાઈ લે.
તો ગાઈસ એકન બાંધી દો અને ગાઈસ કોથરો મૂકી દીધો તમે જો ગાઈસ. ગાઈસ કાલે મસ્તી ઉના પાણી એકદમ મસ્તી ફ્રેશ કરવું પડશે નહીં અંકિતભાઈ? અત્યારે થોડુંક હાલત ખરાબ છે બહુ, પણ કોથરો મેલે કોથરામાં જા ઠંડીનું ઠરી જા. તો લેડો ગાઈસ એ જમી લે, આપણે જમી લઈએ લેડો. તો ગાઈસ
ખાવા દે કે આગળ આગળ કોમ પડી જાય ખાવા. હા હા.
અને એવું ટૂંકું કરો તો ટૂંકું કરો, ફાવતું ના બે તો બસ તા.
ના, ટૂંકું જ ચાલે, બહુ ટૂંકું.
ખીચડી નહીં બને.
ખીચડી તો આલી વાત.
તો લેડો ગાઈસ આપણે એટલે પાણી જોડી શું છે હું બનાવ્યું?
બટેકા
શિખર આ તમે કીધું કશું શાકનું ભલી વાર નહીં, બટેકા બનાવી દીધા, સારું કહું પડે
બટેકા બનાય.
સારું કર્યું, બટાકા જ બનાવતા શું કરવાનું?
દે. ચાલો
તો ભાઈ આજ બનાવી છે ભાઈ ડેગાણું છ
હમણાં તો બનાવે બટાકા.
ભાવ તમે બટાકા નહીં ભાવ? બીજું બનાવો. અંકિત તને ભાગ નહીં ભાવતા બટાકા? આખું લે નાખું ચો બસ તો દેખાતી નહીં દેખાય.
આજે વાંધો નહીં એનો.
મારામાં લઈ લેવું હતું.
હાલો લેના ખીચડી.
લ્યો
ખીચડી પકાઈ.
બે જા અંકિત જમવા. તો ગાઈસ જાય જવાબ દો ગાઈસ, ખા બેજીએ ગાઈસ. ભૂખ તો થશી રોટલા મેલવા થાય. બહુ આમ ખોલે ખોલે જેથી ખવડાવજે હો ને,
લે, શાક લઈ લે.
ખવડાય.
કેમ રખા હે?
અલે હોટલે હોટલે દૂધ ને ખવડાવ્યું નહીં
હમણાં ખાધી એટલે.
હા જી, સંભળે રોટલો.
એટલે ગાઈસ હમણાં હોટલે ગાઈસ ખવડાવ્યું. તો લેડો ગાઈસ આપણે જમી લઈએ અને બ્લોગ બ્લોગ ચાલુ કરીએ યુટ્યુબમાં.
આલ દેજે પેલી બાજુ શાક.
લે અંકિત લઈ લે સાહેબ,
આલ દેના વાટકા.
લે પકડ. અરે પકડ મોટા.
રોટલા લઈ લેજો આ ડીશમાં તમારા.
ને તો ગરમ હોય
હમ.
મસ્ત શાક બન્યું તીખું તીખું. ઉપર પેલે બાદ
ઉપર ગરમ કરી દે.
જો વાંધો નહીં,
કૂતરો પણ છે ને આમ કરે છે.
હું કરું જમી લઈએ પછી મળીએ બરાબર. તમે એવું લાગે કૂતરાનું ઘર આવી ગયું લાગે છે, કોઈ હોતું તો હવે જોઈએ ગાઈસ.
થઈ ગયું તું યાર, બેઠું થઈ ગયું એકદમ.
હા, તો એ તો અવાજ સાંભળી ગયો.
તો ગાઈસ જોઈએ એમનું કે નહીં હવે કૂતરું ગાઈસ.
ટેન્શનમાં કરું સવારની.
ઓળખત છે તમારે તમારું જ છે હો. આ તો મરી જ જવા તમારું કૂતરું પણ બચાવે તમારો છોકરો એ.
ના ના, thank you.
અને હવારામ છે ને દવા
ઉભા રહો, ઉભા રહો, લઈ લો.
આ તો પેલા ખુલ્લામાં રહીને
પેલા કરાવજો, કારણ
હા હા
હા,
કે અમે હવામાં જવાનું કરતો હતો દવાખાને.
બોર્ડ છે ને એ બાજુ
હા હા, હું એના ડોક્ટરને બોલાવી લઈશ. આને
લાગ્યું છે ને દવા
વાગ્યું છે
વાગ્યું છે
દવા કરેલો હોય.
ઓવા કૂતરા કરડ્યો છે મને.
વાગ્યું છે કૂતરો બગાડી છે.
હા ના, અહીં જો ઘૂઘરો.
બેટા? માં બચ્ચા, માં બચ્ચા, સોના સોના સોના, માં બચ્ચું, મમ્મા આવી ગઈ, મમ્મા આવી.
અમે આજે તો થોડું હળદરના બદલે લગાવીને પછી બધું કમ્પ્લીટ કર્યું, બધું બંધ થઈ ગયું.
માં બેટો, માં બેટો, શું થયું?
મેં કીધું હવારમાં જે આવશે.
અરે ભાઈ, અમે સોસાયટીમાં મેં ફોટા ચેક કરાયા ને,
હા,
હવારમાં હવાનું તો તો હોટલે હતું અમારે.
આ
છ વાગે આવી
અતુલ્ય.
તો હું હોભળી જાય ને હોય કારણ કે હવે રિક્ષામાં ઘેર લાયો.
તો છ વાગે.
એમાં કેવું થયું, હું ક્યાં મિસગાઈડ થઈ, મેં કેમેરા ચેક કર્યો સોસાયટીમાં તો એ ગલીમાં નીકળી, અમારા ગલીમાં દેખાય, એટલે અમે બધા એવું જ વિચાર્યું કે ઘરમાં જ.
હમ. હોવે.
અમે બધે આખી સોસાયટી બધે શોધ્યું.
હું કહું હવારાનું કોઈ આવ્યું નહીં.
પછી અત્યારે મારા બાબો કે ચલ ને તું ગામમાં ચાલ ને, આપણે પૂછી આવીએ પૂછી આવીએ.
હા,
મેં કહ્યું ચાલ તો તું કે છે તો આપણે ભગવાનને પૂછી આવીએ.
સાચી વાત છે. એ તો એનું કિસ્મત, અમે હતો ને તો એનું
અમે જ જાય જો
ના ના, thank you સો મચ.
કિસ્મત, નકર આજ મરી જ જવત બચારો.
મેં કાલે ઈગલમાં એડ પણ આપી છે, બોલો.
હા.
હું છે ને એને પેલું બાંધું છું, નંબર સાથેનું અમે બાંધીએ છીએ.
ઓહો,
ઓહો,
હવે વળી કાલે શું થયું કે
બપોર સુધી તો લોહી જ બંધ નહીં થયું એને.
ક્યાં
આવો
અહીંયા ગોળો
ગળા પછી
કઈ
નીચે નીચે.
હળદી ને એવું લગાવ્યું.
પણ અડધાની એવું બધું લગાવ્યું ને એટલે લોહી બંધ થઈ
હવે એટલે અડધા ને એવું લગાવ્યું હોય ને એટલે બંધ થઈ ગયું.
દવા
ગયું.
બતાવી દો,
પણ હવારે દવાખાને
કરાવજો ડમના બધું.
બતાવી દેજો.
લઈ જજો.
લઈ જાઉં છું, લઈ જાઉં છું. એકચ્યુઅલી કાલે સન્ડે એનો ડોક્ટરે બંધ પાછું, એટલે હવે ના ના, એ કોઈ દિવસ નીકળી જ નથી, બચ્ચું છે બે વર્ષનું.
નકર પાછું દૂધની કોથળી એ પાઈ ફફડતું તું, તમે જોવા તો જેટલું ફફડા બી ગયું તું, પણ ચાર કૂતરો આવી ગયો એટલે પછી ક્યાં હતી?
એ પહેલી ઓક્ટોબર આજે તો હમણાં જ બે વર્ષની થઈ છે.
તો ક્ષેત્રમ ક્ષેત્રમ
તમે કઈ સોસાયટીમાં?
ભૂમિ પાર્ક.
અમે અતુલ્ય અતુલ્ય સોસાયટી.
ઓહો, તને
એટલે ગાઈસ કૂતરું તો જતું નહીં ગાય. તો હા ગાઈ આખો દિવસ રાખ્યું પણ ગાઈ હવે એમનું માલિક આવે એટલે ગાઈ મમ્મી ચોઈ બોલી આવી દીધું, ચોઈ બોલી આવી હતી હવે જવા કીધું.
લાલીને જતું રહ્યું કતી વાત. હા, હું ઠેઠ મસ્જિદ બાજુ, મસ્જિદ ના આ બાજુ.
હા, એટલો બધો જતો રહ્યો હતો. તો ગાઈ પહેલા શોધવા હતા, અમે ખાવા બે હતા, એટલે આવ્યો અમે બધા શોધ્યું પણ ગાઈ ભાઈ જતો રહ્યો. તે મમ્મી છે તો જઈને બોલી આવી જઈને અને સારું જાય એમના માલિક જો જતો એની બાપા સાચી વાત ને, એમનો જીવ બળે અને ગાઈ બધી બાજુ તાનું વળી.
આપણે શું કરીએ? આપણે તો હા બચાવીને લાયા હતા, અમે કાપી દઈશું.
આપણે પહેલાં જ કીધું હતું કે જો હોય તો ગાઈ આપણે રાખશું, કોઈ નહીં આવે તો આપણે રાખશું, દવા એવું કરાવશું. હવે કાલે એવું જ કરાવ, દવા એવું જ કરાવવા જવાનો વિચાર હતો પણ સારું અત્યારે લઈ ગયો હતો. સાચી વાત ને? જો અકતી કરાવે તો કાંઈ માયા લગાવી દેજે નહીં. અને ગાઈ યોનો અવાજ વાપરીને તો કૂદવા માંડ્યું, પછી આ તો અમે બહાર નીકળ્યા જોઈને.
અવાજ બહુ ઊભું થઈ ગયું કૂતરામાં.
હા અવાજ.
એમનો અવાજ બહાર સાંભળી અને પછી ઊભું થઈ ગયું કૂતરું.
હા તો ભાઈ કશું નહીં, આજે એક કૂતરાનો જીવ બચાવ્યો સમજી લેવા નહીં મમ્મી.
હા, બચારો બચી ગયું એ જ મહત્વની વાત છે.
દાન બચી જઈએ જ મહત્વનું, ભલે રહ્યું નહીં પણ ગાઈ બચી જઈએ જ મહત્વનું હોય. એમના માલિક જોઈ જતો રહ્યો સારું થયું.
તો આપણો
તો પછી આવી જેવું બાથે પડે છે ને, જેવું કરતું હતું નહીં કોઈ, એ છોકરો કેવું કરતો હતો નહીં કોઈ,
એ જબરું કરતો હતો હું.
એ રાજી રાજી થઈ ગયો તો ને હાલે રાજી રાજી થઈ કૂતરો આવ્યો છે ને.
પાછળ અવાજ સાંભળી જાય ને એટલે કે મમ્મી કૂતરું હોધવાને આવ્યો એટલે પછી હું તો
હા હા પછી ગાઈસ મમ્મી છે બોલી આવી છે ને કર્યો ના કીધું હોય તો નહીં શું ખાવા પડવા, પણ એવું ના કરે હવે એમનું યાર પાળેલું એટલે
પેટ પોકી ગયો હતો. જીવ જ કેટલો બધો આમ પેલો એ થઈ ગયો હતો.
તાન તો ગાઈસ જવાનું છે કઈ આપણે.
પજે લાગ લાગ કરતી હતી બિચારી.
હા, તેવું આમ
તો ભગવાન આપણે ચાલે.
એમ તો કહું પજે લાગ લાગ કરતો હતો આમાં.
તાન અને ગાઈસ આવશે નસીબ તો ગાઈસ કૂતરું આવશે નહીં મમ્મી?
અરે લાવીશું લાવીશું.
લાવીશું ગાઈસ. આ તો કોઈનો જીવ બાળી થોડું રખાય ગાઈસ.
ના,
તો આ તો બચાવ્યું જ મહત્વનું, ભગવાન માતાજી નહીં સુખી રાખી જાય.
અને છૂટું મેલાય નહીં તો આપણે ખેતરમાં ઓટલે
હા, મારી નાખી એટલો
મારી નાખે બીજો કૂતરો અને એ
એટલે ઘેર લાયો.
ઘેર લાય.
ખાઈ જ નહીં પછી તો
હા,
પછી તો એના બચારા
એ ગલ્લા
એમને
બચાય બચાય ને આપણે એટલે
આગળ આવી ગયેલો.
હા એમને ખબર પડી કે અરે બચાવશે.
જો ખાયું નહીં.
આખો દિવસ દૂધ ખવડાવ્યું, દૂધ ને પાલે અને પછી રોટલી અને દૂધ ચોરીને ખવડાવ્યું, વધારે ખીચડીને એવું ખવડાવ્યું.
હા,
પાર્લે નતું ખાધું.
પાલે નતું ખાધું.
સવારમાં તો ફફડતું તું જેવું
દૂધ ને રોટલી ખાધી તું.
હા
દૂધય નતું આમ પીતું નતું એવું ફફડ.
હમ હા વાળે ગાઈ તારે મસ્તી રિકવરી થઈ ગયો. મારે હેઠું તો મારે અંગાત બધું કરતો હતો નહીં કોઈ હું કરાઈ ગયા, પણ ગાઈ સારું એમના જે માલિક જો જતો રહ્યું.
પણ વળી ખાવાનું ખાધું ને એટલે વળી થોડું પેલું એ થઈ ગયું.
હા તાન હારું એમને કોઈ જીવ બળા છે જ ને એ હવાનો હોતો હતો ગાઈ, એમને ખાસું હોતો હતો
કેવું આમ કેવું ઊભું થઈ ગયું ખબર.
તાન. તો ગાઈ આવી એવું કાંઈ અમે તો અત્યારે બધી દીધું કોતરમ બોતરું.
મને ચાટ કેમ વાય છે?
એટલે કે અરે.
પંખા
બસ તો ખબર.
તો લેડો ગાઈ હજુ હોટલે જવાનું છે અને લેડો ગાઈ એક કોમ તો સારું થયું. તો ગાઈઝ થોડુંક આ વિડીયો શેર કરજો આગળ. તો ગાઈઝ કોઈ બી આવી મદદ કરો ગાઈઝ, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક દબાવજો પાછા. થોડી વાર રહીને તમને મળીએ ગાઈઝ. તો આપણે જોઈએ છે હોટલે જવાનું છે, ચમનું થાય છે, પછી મળીએ ગાઈઝ થોડી વાર રહીને, બરોબર ગાઈઝ? વિડીયો શેર કરવા ના ભૂલતા આજે ગાઈઝ. આજે તો વિડીયો શેર કર્યો જ નહીં.
પૈસા બી કોમનો.